નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ KVS એટલે કે કેન્દ્રીય વિદ્યાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતી માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 12 પાસ માંગવામાં આવ્યું છે, તેમજ અલગ અલગ પોસ્ટ વાઇઝ અલગ અલગ એજ્યુકેશન માંગવામાં આવ્યું છે, જે આપણે વિડીયોમાં જોવાના છીએ. આ જે ભરતી છે તેમાં ટોટલ 56,700 જગ્યા પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ KVS એટલે કે કેન્દ્રીય વિદ્યાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું KVS દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ KVS એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે KVS ભરતી 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન એટલે કે KVS દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેમાં Lower Division Clerk, Assistant Commissioner, Administrative Officer, Librarian, Steno, Post Graduate Teacher, Training Graduate Teacher, Primary Teacher, Nurse, Active Teacher and Coach, Special Educator and Peon. આટલી પોસ્ટ ઉપર કુલ ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો 56,700 જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 65,000ની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં મિનિમમ તમારા 18 વર્ષ છે તે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ 45 વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે 10 pass, 12 pass, graduate, B.Ed જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે તમને લિંક મળી જશે, તેના ઉપર ક્લિક કરશો, તેમાં તમારે જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ બધા અપલોડ કરીને ત્યારબાદ જતું રહેવાનું રહેશે. જ્યારે પણ તમને કોલ લેટર મળે ત્યારે એક્ઝામ દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online April 2025માં તમને આ ભરતી છે તે જોવા મળશે. એટલે જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે તમને વિડીયો દ્વારા અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એપ્રિલનો એન્ડ એ આ ભરતી માટેના લાસ્ટ દિવસો હશે. અગર તેની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, જ્યારે પણ આ ભરતી છે તેની ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થઈ જશે ત્યારે. તો મિત્રો, આ હતો આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.